પાદરામાં નીકળી શ્રીજીની અનોખી વિસર્જન યાત્રા પાદરા યશોદા કુંજ સોસાયટી દ્વારા યોજાયેલી બાળ ગણેશજીની વિસર્જન યાત્રાએ ભારે આકર્ષણ જગાવ્યું છે નાના બાળકોની રિમોટવાળી ગાડીમાં દુદાડા દેવ ગણેશજીની વિસર્જન યાત્રા પાદરામાં નીકળતા આકર્ષણનું કેન્દ્ર બની છે

આ એક ઉત્સવ સાથે અમે ગણપતિ ઇકો ફ્રેન્ડલી ગણપતિ એને કે માટીના ગણપતિ અમે આજે ગણપતિ બેસાડ્યા હતા યશોદગુંજમાં અને આજે વિસર્જનમાં અમે નીકળ્યા છે રિમોટવાળી ગાડી સાથે નાના બાળકોના હાથમાં આ ગણેશ એમના ખોડામાં ગણપતિ છે વિસર્જન સાથે અમે નીકળ્યા છે ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે બાળકોને પણ એમ એનું મહિમા ખબર પડે એનું પર્વ ખબર પડે ગણેશ મહોત્સવનો સાથે મોટેરાનો પણ ખૂબ ઉત્સાહ છે અને ઉત્સાહ સાથે અમે